તમામ સારસ્વત મિત્રોનું હબીબ પટેલ મારી ચેનલમાં સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે ધોરણ બાર વિષય અર્થશાસ્ત્ર પ્રકરણ નંબર અગિયાર, ટોપિકનું નામ છે સ્થળાંતરના કારણો. સ્થળાંતરના કારણોને ચાર વિભાગોમાં વહેંચવામાં આવેલા છે. સૌથી પહેલાં વાત કરવાની છે આર્થિક કારણો, ત્યારબાદ આવશે સામાજિક કારણો, ત્રણ નંબર પર રાજકીય કારણો અને ચાર નંબર પર યાદ રાખવાનું છે પર્યાવરણીય કારણો. પર્યાવરણીય કારણોને આપણે કુદરતી કુદરતી આપત્તિઓ તરીકે પણ ઓળખાવી શકીએ. તો આપણે ચાર મહત્વની બાબતો યાદ રાખવાની છે: આર્થિક, સામાજિક, રાજકીય અને પર્યાવરણીય. પર્યાવરણીયને આપણે કુદરતી આપત્તિઓ તરીકે પણ ઓળખાવી શકીએ. શરૂઆત કરીએ છીએ આપણે આર્થિક કારણોથી. તો આર્થિક કારણોમાં કઈ બાબતો શ્રમિકને, વ્યક્તિને વધારે અસર કરે છે, જેના લીધે વ્યક્તિ અહીંયા સ્થળાંતર કરવા માટે મજબૂર થાય છે? તો આપણે સૌથી પહેલાં વાત કરીએ નોકરી, વ્યવસાય કે ધંધા માટે. જ્યારે વ્યક્તિ નોકરી મેળવવા માટે એક સ્થળેથી બીજા સ્થળે જાય છે, તો આપણે કહી શકીએ કે આર્થિક કારણના લીધે વ્યક્તિનું સ્થળાંતર થયું, અથવા તો વ્યવસાયના લીધે એક સ્થળ છોડીને બીજા જગ્યાએ આપણે વ્યવસાય કરવા માટે જાય છે, ધંધો કરવા માટે જાય છે, તો એ આર્થિક કારણોમાં આપણે દર્શાવી શકીએ. અથવા તો વ્યક્તિ કોઈ એક જગ્યાએ નોકરી કરતો હોય અને એ જગ્યાએથી એની બદલી કોઈ અન્ય સ્થળે થાય ત્યારે પણ વ્યક્તિ સ્થળાંતર કરતો જોવા મળે છે. બીજી બાબત આપણે લખી શકીએ કુદરતી સંપત્તિનું પ્રમાણ. આર્થિક કારણોમાં બીજો પેટા પ્રકાર કુદરતી સંપત્તિનું પ્રમાણ. કુદરતી સંપત્તિ આપણે વાત કરીએ તો વિશ્વની અંદર અલગ અલગ જગ્યાએ કુદરતી સંપત્તિનું પ્રમાણ અલગ અલગ જોવા મળતું હોય છે. જે જગ્યાએ કુદરતી સંપત્તિ વિપુલ પ્રમાણમાં જોવા મળતી હોય, અઢળક પ્રમાણમાં જોવા મળતી હોય અને તે જ સ્થળે જો વસ્તીનું પ્રમાણ ઓછું હોય તો એ સ્થળે આપણે વસ્તીનું સ્થળાંતર વધારે થતું જોવા મળે છે. એમાં આપણે લખી શકીએ કે દાખલા તરીકે કુદરતી સંપત્તિમાં સોનાની ખાણ જે સ્થળે આવેલી હોય, હીરાની ખાણ આવેલી હોય, ખનિજ સંપત્તિ વિપુલ પ્રમાણમાં જોવા મળતી હોય, પેટ્રોલિયમ પેદાશો ત્યાં વધારે પ્રમાણમાં જોવા મળતી હોય, તો જે કૌશલ્યવાળા શ્રમ છે, જે કૌશલ્યવાળા વ્યક્તિઓ છે, એની સૌથી વધારે સ્થળાંતર જોવા મળશે. એમાં ઉદાહરણમાં લખી શકીએ કે યુએઈ જે અરબ અમીરાતના દેશ છે, એ દેશોમાં અહીંયા સૌથી વધારે સ્થળાંતર જોવા મળતું હોય છે. ભારત દેશની અંદર જે કેરળ રાજ્ય છે, કેરળમાંથી સૌથી વધારે શ્રમિકો યુએઈમાં જતા હોય છે. અને સાથે લખી શકીએ કે ઓસ્ટ્રેલિયા છે, ન્યૂઝીલેન્ડ છે, અમેરિકા છે, કેનેડા છે, આ બધા સ્થળોએ પણ વ્યક્તિની વધારે સ્થળાંતર થતું હોય છે, કારણ કે ત્યાં કૌશલ્યવાળા શ્રમિકોની સૌથી વધારે ડિમાન્ડ થતી હોય છે. આપણે આર્થિક કારણોમાં ત્રીજી બાબત લખી શકીએ શિક્ષણની વધુ સારી તકો મેળવવા માટે દેશમાં અથવા તો વિશ્વના કોઈક દેશની અંદર જ્યારે શિક્ષણ મર્યાદિત પ્રમાણમાં હોય, શિક્ષણની વધુ સારી તકો ન હોય, ત્યારે વ્યક્તિને જો શિક્ષણની વધુ ઝંખના હોય, વધુ અપેક્ષા હોય, ત્યારે એ વ્યક્તિ શિક્ષણ મેળવવા માટે અન્ય દેશમાં જશે. એટલે કે અહીંયા આપણે એમ કહી શકીએ કે શિક્ષણની વધુ સારી તકો મેળવવા માટે વ્યક્તિ એક સ્થળ છોડીને બીજા સ્થળે જતો જોવા મળે છે. અને ત્યારબાદ લખી શકીએ આરોગ્યની આધુનિક સેવાઓ મેળવવા માટે. સૌથી અગત્યનું આરોગ્યની આધુનિક સેવાઓ મેળવવા માટે. જે દેશની અંદર આરોગ્યની અત્યાધુનિક સેવાઓ ઉપલબ્ધ ન હોય ત્યારે વ્યક્તિને ન છૂટકે પણ એ દેશ છોડીને અન્ય દેશમાં કે જ્યાં આરોગ્યની અત્યાધુનિક સુવિધાઓ મળે છે તો એ દેશની અંદર સ્થળાંતર કરતો જોવા મળે છે. આપણા બોલિવૂડના દિગ્ગજ કલાકારની વાત કરીએ જે આપણી વચ્ચે હવે ઉપલબ્ધ નથી, ઋષિ કપૂર, કે જે આપણે એમને કેન્સર થયું હતું તો એને ઈલાજ માટે આરોગ્યની સુવિધા મેળવવા માટે અન્ય દેશમાં ગયા હતા. અને આજના હાલના સમયની વાત કરીએ તો સંજય દત્ત, સંજય દત્તને પણ જે તંગનું કેન્સર છે ત્રીજા તબક્કાનું, તો એનો આપણે આરોગ્યની સેવા મેળવવા માટે અમેરિકા દેશ ગયા છે. ત્યારે આપણે લખી શકીએ કે આરોગ્યની આધુનિક સુવિધાઓ મેળવવા માટે પણ વ્યક્તિનું એક સ્થળેથી બીજા સ્થળે સ્થળાંતર થતું જોવા મળે છે. એમાં આપણે આર્થિક કારણોમાં દર્શાવી શકીએ. આર્થિક કારણોમાં છેલ્લી બાબત આપણે દર્શાવવાની છે કે આયોજિત સ્થળાંતર, એટલે કે આયોજન કરીને જ્યારે વ્યક્તિને એક સ્થળેથી બીજા સ્થળે મોકલવામાં આવે છે તો એને આયોજિત સ્થળાંતરમાં આપણે દર્શાવી શકીએ. જ્યારે કુટુંબમાં વધારે સભ્યો હોય ત્યારે કુટુંબના જે વડીલ હોય છે એ ભેગા મળીને નક્કી કરે છે કે કુટુંબના કોઈ એક સભ્યને મોકલવો અથવા તો એક કરતાં વધુ સભ્યને આપણે આર્થિક કારણ માટે, પૈસા મેળવવા માટે, આવકની પ્રાપ્તિ માટે બીજા જગ્યાએ મોકલવો એ નક્કી કરતા હોય છે. તો તેનો સમાવેશ આપણે આયોજિત સ્થળાંતરમાં કરી શકીએ. હવે આપણે સ્થળાંતરનું જે બીજું કારણ છે સામાજિક કારણોના લીધે થતું સ્થળાંતર, એમાં કઈ વિગતો આપણે આવી શકે તેના વિશે ચર્ચા કરીએ. સામાજિક કારણોમાં સૌથી પહેલાં આવશે લગ્ન. જ્યારે છોકરીના, સ્ત્રીના જ્યારે લગ્ન થાય છે ત્યારે એક જગ્યાએ છોડીને બીજી જગ્યાએ જતી જોવા મળે છે, એટલે કે એનો કાયમી વસવાટ જ્યાં એના લગ્ન થયા છે ત્યાં થતો હોય છે. એટલે કે આપણે સામાજિક કારણમાં લગ્નને દર્શાવી શકીએ. સામાજિક રીત રિવાજોમાંથી મુક્તિ મેળવવા માટે પણ અહીંયા વ્યક્તિનું સ્થળાંતર થતું હોય છે. તો ભારત દેશની અંદર વાત કરવામાં આવે તો બે પ્રકાર પાડવાના. પહેલાં તમારે સૌથી પહેલાં ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તાર. તો ગ્રામ્ય વિસ્તારમાં તમારે લખવાનું છે કે ગ્રામ્ય વિસ્તારની અંદર પરંપરાગત રૂઢિવાદી રીત રિવાજો જો રીત રિવાજો જોવા મળતા હોય છે. તો આ રીત રિવાજો એ શહેરી રીત રિવાજોથી તદ્દન ભિન્ન હોય છે. શહેરી શહેરી વિસ્તારમાં શું જોવા મળતું હોય છે? તો આપણે દર્શાવી શકીએ કે શહેરી વિસ્તારોની અંદર મુક્ત વિચારસરણી જોવા મળતી હોય છે, જ્યારે એનાથી તદ્દન ભિન્ન વિરુદ્ધ બાબત આપણે ગ્રામ્ય વિસ્તારમાં જોવા મળતી હોય. તો અહીંયા ગ્રામ્ય વિસ્તારની જે વ્યક્તિઓ છે એ શહેરી વિચારસરણીથી આકર્ષાઈને જ્યારે શહેરો તરફ આકર્ષણ કરે છે, તો આપણે કહી શકીએ કે સામાજિક રીત રિવાજોમાંથી મુક્તિ મેળવવા માટે વ્યક્તિનું અહીંયા સ્થળાંતર થાય છે. અને ત્રીજી બાબત આપણે યાદ રાખવાની છે મુખ્ય કારણમાં રાજકીય કારણો. તો રાજકીય કારણોના લીધે પણ અહીંયા વ્યક્તિનું સ્થળાંતર થતું જોવા મળે છે. દાખલા તરીકે યુદ્ધ અને અશાંતિ. જે વિસ્તારમાં યુદ્ધ થતા હોય, વારંવાર અશાંતિ અનુભવાતી હોય, ત્યારે વ્યક્તિ અહીંયા એ સ્થળ છોડીને અન્ય સ્થળ તરફ પ્રયાણ કરતી હોય છે. જેમ કે વારંવાર યુદ્ધ થતા હોય, સરહદ પર તણાવ રહેતો હોય, પ્રજા ભયના ઓથાર નીચે જીવતી હોય. જુઓ, કોઈક વિસ્તારની અંદર કોઈક બે દેશો વચ્ચે વારંવાર યુદ્ધ થતા હોય, એટલે કે સરહદ પર તણાવ જોવા મળતો હોય. હાલના સમયમાં ભારત અને ચીનની સરહદ પર સતત તણાવ જોવા મળી રહ્યો છે. તો એ વિસ્તારમાં જે લોકો રહેતા હોય છે એ સતત એ પ્રજા ભયના ઓથારે નીચે જીવતી હોય છે. તો આપણે એમ કહી શકીએ કે એ પ્રજા શાંતિ ઈચ્છે છે, એટલા માટે એ પ્રજા તે વિસ્તારને છોડીને જે શાંત વિસ્તાર છે, સલામત વિસ્તાર છે, એ સ્થળ તરફ વધારે પ્રયાણ કરતી હોય છે. તો અહીંયા યુદ્ધ અને અશાંતિના કારણે પણ વ્યક્તિઓનું સ્થળાંતર થતું જોવા મળે છે. અને બીજી બાબત યાદ રાખવાની છે ઘર્ષણ નિવારવા. કેટલાક વિસ્તારો દેશમાં એવા પણ હોય છે કે જ્યાં સતત તોફાનો થતા જોવા મળે છે, ઘર્ષણ થતું જોવા મળે છે, ત્યારે એ વિસ્તારની જે પ્રજા છે એ સતત કંટાળી જાય છે, સતત ભયના ઓથારે નીચે જીવતી હોય છે. તો એ લોકો પણ એમ વિચારે છે કે આપણે શાંત વિસ્તારમાં રહીએ, સલામત વિસ્તારમાં રહીએ, જેથી કરીને આપણી સેફ્ટી તો રહે પરંતુ બાળકોનું ભવિષ્ય પણ ઉજળું રહે. એટલા માટે ઘર્ષણ નિવારવા પણ વ્યક્તિ અહીંયા એક સ્થળ છોડીને જ્યારે બીજા સ્થળ પર જાય છે ત્યારે આપણે કહી શકીએ કે રાજકીય કારણોના લીધે એ વ્યક્તિનું સ્થળાંતર થયું છે. અને છેલ્લી અને ચોથું કારણ પર્યાવરણીય કારણો અથવા તો કુદરતી આપત્તિઓ કે પર્યાવરણીય કારણો. તેમાં આપણે લખી શકીએ કે દુષ્કાળ જે વિસ્તારમાં સતત પડતો હોય, સાથે સાથે ધરતીકંપ થતો હોય, જ્વાળામુખી સતત અહીંયા પ્રસ્ફોટન થતું જોવા મળતું હોય, તો એના કારણે પણ પ્રજા સલામત સ્થળે સ્થળાંતર કરતી હોય છે. તો આ જે બાબતો છે એ માનવી માનવીય બાબતો નથી, પરંતુ આ કુદરતી બાબતો છે, પર્યાવરણીય બાબતો છે. કારણ કે દુષ્કાળ પડવો એ આપણા હાથમાં નથી, ધરતીકંપ થવો એ પણ આપણે કરતા નથી, જ્વાળામુખીનું પ્રસ્ફોટન એ પણ કુદરતી બાબતો ગણાવી શકાય. ત્યારે જ્યારે સતત કોઈક વિસ્તારની અંદર આ પ્રકારની બાબતો જોવા મળતી હોય ત્યારે જે ત્યાં વિસ્તારમાં રહેતી પ્રજા છે એ સલામત સ્થળે સ્થળાંતર કરતી જોવા મળે છે. પણ બીજી એક બાબત તમારે યાદ રાખવાની છે કે આર્થિક વિકાસને લીધે થતા સ્થળાંતરને શું કહેવાય? જ્યારે આર્થિક વિકાસને લીધે થતા સ્થળાંતરને વિકાસલક્ષી સ્થળાંતર તરીકે પણ ઓળખાવી શકાય. એક માર્ક્સમાં પૂછી શકાય છે કે વિકાસલક્ષી સ્થળાંતર એટલે શું? તો તમારે યાદ રાખવાનું છે આર્થિક વિકાસના લીધે થતું સ્થળાંતર. દાખલા તરીકે ગુજરાતમાં સરદાર સરોવર યોજનાને કારણે થયેલું સ્થળાંતર. સરદાર સરોવર યોજનાની જ્યારે શરૂઆત કરવામાં આવી તો તે વિસ્તારની અંદર જે આદિવાસી પ્રજાઓ રહેતી હતી તો એ પ્રજાઓને અન્ય સ્થળે સ્થળાંતર કરવા માટે મજબૂર કર્યા. તો આપણે કહી શકીએ કે અહીંયા આર્થિક વિકાસના લીધે એ પ્રજાનું અહીંયા સ્થળાંતર થયું, જેને આપણે વિકાસલક્ષી સ્થળાંતર તરીકે ઓળખાવી શકાય. ત્યારબાદ તમારે એક બીજો મુદ્દો ઇન્ક્લુડ કરવાનો છે કે રાષ્ટ્રીય ઉદ્યાન કે અભયારણ્ય જ્યારે કોઈક વિસ્તાર જાહેર થાય ત્યારે પણ તે વિસ્તારમાં જે પ્રજા રહેતી હોય એમણે પણ સ્થળાંતર કરવું પડતું હોય છે. રાષ્ટ્રીય ઉદ્યાન લગભગ આપણા દેશમાં એકસો ને પાંચ જેટલા અહીંયા સ્થાપિત થયા છે. એટલા માટે જે અહીંયા વિસ્તારમાં લોકો રહેતા હતા એ લોકોને ફરજિયાત રૂપે અન્ય સ્થળ તરફ જવું પડ્યું. તો આપણે જ્યારે કોઈક સરકાર જાહેર કરે કે આ રાષ્ટ્રીય ઉદ્યાન કે અભયારણ્ય છે ત્યારે વ્યક્તિનું જે સ્થળાંતર થાય છે તેને વિકાસલક્ષી સ્થળાંતરમાં ઓળખાવી શકાય. વિકાસલક્ષી સ્થળાંતરમાં તમે બે ઉદાહરણ લખી શકો, ગુજરાતમાં સરદાર સરોવર યોજનાને કારણે થયેલું સ્થળાંતર અને રાષ્ટ્રીય ઉદ્યાન કે અભયારણ્ય વિસ્તાર જ્યારે સરકાર જાહેર કરે છે ત્યારે પણ વ્યક્તિઓએ ફરજિયાતપણે બીજા સ્થળે જવું પડતું હોય છે. તો આ રીતે તમે સરળતાથી સ્થળાંતરના જે કારણો છે એને દર્શાવી શકો. ચાર કારણો છે, જેમાં આર્થિક, સામાજિક, રાજકીય અને પર્યાવરણીય. આર્થિકમાં આપણે નોકરી, વ્યવસાયિક ધંધો કે અથવા તો વ્યક્તિની બદલી થાય ત્યારે વ્યક્તિનું અહીંયા સ્થળાંતર થતું હોય છે. સાથે સાથે લખી શકો કે કુદરતી સંપત્તિનું પ્રમાણ, કુદરતી સંપત્તિનું પ્રમાણ વધુ હોય તો એ વિસ્તારમાં વધારે સ્થળાંતર થશે. ત્યારબાદ શિક્ષણની વધુ સારી તકો મેળવવા માટે, આરોગ્યની અત્યાધુનિક સુવિધાઓ મેળવવા માટે અને આયોજિત સ્થળાંતર એ આપણે આર્થિક કારણોમાં દર્શાવી શકીએ. સામાજિક કારણોમાં આપણે લગ્ન અને સામાજિક રીત રિવાજોમાંથી મુક્તિ મેળવવા માટે. રાજકીય કારણોમાં યુદ્ધ અને અશાંતિ અને ઘર્ષણ નિવારવા અને કુદરતી આપત્તિઓમાં તમે લખી શકો દુષ્કાળ, ધરતીકંપ અને જ્વાળામુખી અને સાથે સાથે વિકાસલક્ષી સ્થળાંતર. તો આ રીતે તમે સરળતાથી મુદ્દાને સમજાવી શકો. ટૂંક સમયમાં આપણે બીજા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી હું હબીબ પટેલ તમારી રજા લઉં છું. નમસ્કાર.